કેન્દ્રશાસિત પ્રદેશોના પ્રશાસક પ્રફુલ્લભાઈ પટેલે આજે બીજા દિવસે દમણના વિવિધ વિકાસ કાર્યોનું નિરીક્ષણ કર્યું હતું. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવ અને લક્ષદ્વીપના પ્રશાસક પ્રફુલભાઈ પટેલનો 3 દિવસનો દમણ પ્રવાસ શરૂ થયો છે. આ સમય દરમિયાન સવારે પ્રશાસક દ્વારા વિવિધ વિકાસ કામોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં જૂનું બસ સ્ટેન્ડ, નવું police station, Jain street road, Samudranarayan jetty, નાની દમણ કિલ્લાનું બાંધકામ અને beautification, go karting site, પલી શેરી નાઇટ માર્કેટ, ખારીવાડ એસટીપી, વડચોકી ખાતે નવું નિર્માણ થનાર સૂચિત બસ સ્ટેન્ડ, નિફ્ટ સાઇટ, સરકારી કોલેજ અને ગ્રાઉન્ડ, સરકારી કોલેજથી ધોબી તળાવનો માર્ગ, મશાલ ચોક, પોલીસ હાઉસિંગ કોમ્પ્લેક્ષ સુધીના રસ્તાનું નિરીક્ષણ કર્યું હતું. આ જ ક્રમમાં બપોરના સમયે પ્રશાસકે તીન બત્તી જંકશન, એરપોર્ટ ટર્મિનલ, 300 પથારીવાળી મરવડ હોસ્પિટલ, નર્સિંગ કોલેજ, દેવકા ખાતે કન્વેન્શન સેન્ટર, દેવકા ખાતે ટોય ટ્રેન, ભીમપોર ચાર રસ્તા, ભીમપોર જંકશનથી કોસ્ટ ગાર્ડ એર સ્ટેશન સુધીના રસ્તાનું નિરીક્ષણ કર્યું હતું. દલવાડા સ્કૂલ, પોલીસ હેડક્વાર્ટરની કામગીરીનું નિરીક્ષણ કર્યું. મુલાકાતનો ઉદ્દેશ્ય જિલ્લામાં ચાલી રહેલી વિકાસ યોજનાઓની પ્રગતિનું મૂલ્યાંકન કરવાનો અને તેની અસરને સમજવાનો હતો. તેમણે સંબંધિત અધિકારીઓને મળ્યા અને પ્રોજેક્ટની ગુણવત્તા અને સમયસરતા વિશે પૂછપરછ કરી.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. E Nesarwanji and Company petrol pump કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે E Nesarwanji and Company petrol pump, Rajiv Gandhi સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે E Nesarwanji and Company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે E Nesarwanji and Company petrol pump પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.